જિલ્લા પ્રમુખ ગુલાબસિ રાજપૂતની તાત્કાલિક રાહતની માંગ થરા કમોસમી વરસાદી ખેડૂતોની હાલત નાજુક બનાવી દીધી છે મગફળી બાજરી જુવાર ડાંગર કપાસ અને ભારે નુકસાન થયું છે મહેનત પર પાણી ગ્રામ્ય વિસ્તારોમાં ચિંતાનો માહોલ છે આ પરિસ્થિતિમાં બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત ખેડૂતોના હિત માટે આગળ આવ્યા છે રાજ્ય સરકાર સમક્ષ તેઓએ તાત્કાલિક રાહત પેકેજ કરવાની વાવાઝોડા અતિવૃષ્ટિને હવે કમોસમી વરસાદે ખેડૂતોના સપનાઓને ચકનાચૂર કરી દીધા છે સરકાર માત્ર જાહેરાત કરે છે પરંતુ વાસ્તવિક મદદમાં ખેડૂતોને યોગ્ય સહાય નહીં મળે તેમ તેમણે આક્ષેપ કર્યો હતો ગઈકાલમાં યોજા રેલીમાં મોટી સંખ્યામાં ખેડૂતોએ ભાગ લીધો જેમાં અનેક કોંગ્રેસ કાર્યકરો અને સ્થાનિક નેતાઓ હાજર રહ્યા રેલી દરમિયાન ઉઠાવવામાં આવેલી મુખ્ય માંગણીઓ પૈકી ખેડૂતોના દેવા માફ કરવાના પગલાં સરકાર પગલા લઈ તેમ જિલ્લા પ્રમુખ ગુલાબસિંહ રાજપૂતે ઉમેર્યું જાહેર જાહેરાતોથી ખેડતો સંતોષી શકે નહીં વાસ્તવિક અને ન્યાય આપવામાં આવો છો જે અતિવૃષ્ટિ ના કારણે નુકસાન થયું એનું વળતર આજ સુધી સરકારે આપ્યું નથી તો એ સરકાર ખેડૂતોને જે નુકસાન થયું એના પ્રમાણમાં વળતર આપે અને બીજું જે છ મહિના જેટલા સમયગાળો થઈ ગયો કેનાલો બંધ ને સાફ સફાઈ કરવી પૂરા છ મહિના હતા પણ હવે ખેડૂતોને પાણી આપવાનો સમય છે એટલે હું માનું છું ત્યાં સુધી શિયાળામાં પણ ખેડૂતોને પાણી ના મળે અને ખેડૂતો પોતે પાક નું વાવેતર નહીં કરી શકે એટલે જે ખેડૂતોને પડતા ઉપર પાકી વાત છે ચોમાસું નિષ્ફળ ગયું અત્યારે સમય મર્યાદાની અંદર સમયસર પાણી ના આપે છે ટેન્ડર કરવા અને અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો સાથે મળીને બિન નાખવા અને ભ્રષ્ટાચાર કરવો આ એમનો વર્ષોથી એક પરંપરા વહેતી ગયો છે અને એને તોડીને કલેક્ટર ને પણ અમે વાત કરી છે કે સમય સમયસર ખેડૂતોને

અને એના કરતા પણ આગળ આજે થરાદ ની અંદર એ સમગ્ર આ વિસ્તાર નો હબ બન્યું છે એક હજાર થી પણ વધારે યુવાનો વ્યસન ના રવાડે ચડી ગયા છે પરિવારો ને બરબાદ કરવાનું કામ આની પોલીસ ની ભગત થી થઈ રહ્યું છે તો પોલીસ પાસે પણ અપેક્ષા રાખીએ કે એવું ના માનો કે તમને હપ્તા મળે છે પણ ખરેખર કાલે તમારા દીકરાઓ પણ આ રવાડે ચડશે કે કેમ અને કુદરત નહિ દેર હોય અંધેર ના હોય

બનાસકાંઠા ની અંદર ખેડૂતો ને પૂરતા કોમર્સ કોમર્સ નું માવઠા લીધે જે નુકસાન થયું છે એના માટે પાક વીમા યોજના સરકારે બંધ કરી છે તેના બદલે સરકાર અમારું ખેડૂતો ને ધિરા માફ કરે તેની માંગણી લઈને આજે એને શું બનાસકાંઠા વાવાઝોડા ના આગેવાનો કોંગ્રેસના ના કલેક્ટર ને આવેદન પત્ર આપવા માં છે મારે રજૂઆત કરી છે સરકાર સુધી પહોંચાડે તો સૌરાષ્ટ્રની અંદર મેં આપવાની વાત કરતા હોય તો ઉત્તર ગુજરાત ને શું બગાડ્યું છે અહિયાં ખેડૂતોને કેમ મોટું વળતર આપવામાં આવી રહ્યું છે સાથે સાથે કેનાલ રિપેરિંગ ને કેનાલ અંદર પાણી છોવાની બાબત છે એની અંદર પણ ક્યાંક ને ક્યાંક અધિકારીઓ દ્વારા ભાગ બતાવીમાં કઈ ભંગ પડતા ટેન્ડર ફરતી રદ કર્યા છે જણાવ્યું ખેડૂતોને શિયાળો સીટીનું પણ પાણી મોડું મળે એવું કાવતરું કરવા આવીશ એનો પણ અભ્યાસ કરવાનો છે અહીંયા છે આવનારા સમયની અંદર કોંગ્રેસ શું કરશે ખેડૂતો નહીં પાણી મળશે કેનાલો ની અંદર વિરોધ કર્યો છે તો કરશો સરકારમાં પણ કરશે વિરોધ અને પાણી ને છોડે ત્યાં સુધી અને બીજું ખોટું ત્યાં દીવા માફ ત્યાં સુધી કોંગ્રેસ પાર્ટી પેલા દિવસથી લડી રહી છે એમાં ખાસ કરીને આ વાવાઝોડા ની અંદર જે દિવસ થી એ દિવસ કોંગ્રેસ પાર્ટી લોકો ના છે તો લોકો ના તોનો નો અવાજ ઉપાડી રહી છે જેના લીધે નાની મોટી રાહતો આપવાની તો અત્યારે કેવી રીતે સમગ્ર ગુજરાતમાં માં થયું છે તો જે રીતે સહાય આપવાની વાત છે તેમાં વિશેષ સહાય વિસ્તાર અંદર દેવા માફી સાથે અને ધિરાણ માફી સાથે થાય એ અમે રજૂઆત કરવા આવ્યા છીએ